નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે કૃષિ મેળો 2024નો અને એગ્રો ટેક્સટાઇલ પાર્કનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું. આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે કૃષિ મેળો યોજવા જઈ રહ્યો છે, જેમાં નવસારી તેમજ સમગ્ર રાજ્યમાંથી વિવિધ ખેડૂતો આ મેળાનો લાભ લેશે. તેમજ આજે મેળામાં અનેક પ્રકારના સ્ટોલો પણ મૂકવામાં આવે છે અને ખેડૂતોને માહિતીસભર માહિતી ઉપર પૂરી પાડવામાં આવશે, જેના થકી ખેડૂતો સારું ઉત્પાદન કરી શકે તે પ્રકારનું આયોજન આ મેળા ખાતે કરવામાં આવે છે. ત્યારે જીણાભાઈ પટેલ જે વાઇસ ચાન્સલર છે, તેઓ દ્વારા આ મેળો સફળ થાય તે માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સયાજી વૈભવ લાઇબ્રેરી દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ફુવારાથી આ રેલી સમગ્ર શહેરમાં ફરી હતી અને લોકોને પર્યાવરણ માટે જાગૃતિ કરતા સૂત્રોચ્ચાર સાથે તેમજ પોસ્ટર સાથે આ રેલી નગરચર્યા કર્યા બાદ તેનું સમાપન લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, પ્રશાંતભાઈ પારેખ, પરેશભાઈ રાઠોડ અને મહેશભાઈ પટેલ તિગરા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શિક્ષણાધિકારી અને શાળાના વિદ્યાર્થીઓ પણ આ રેલીમાં જોડાયા હતા અને તેઓએ સ્વચ્છતા રાખવા માટેના શપથ લીધા હતા.
ખેરગામમાં વિજ્ઞાન મહાવિદ્યાલય અને બહેજ નિવાસી શાળાનું ખાતમુહૂર્ત થયું. ગુજરાત રાજ્યના ભાજપ પ્રદેશ પ્રમુખ અને યશસ્વી કેન્દ્રીય જળશક્તિ મંત્રી માનનીય ચંદ્રકાંત પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં રૂપિયા 23,853 લાખના જનકલ્યાણના વિકાસ કાર્યક્રમનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ ચીખલી તાલુકાના ટાકલ ખાતે પ્રાથમિક શાળા પાસે યોજાયું હતું. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર નવસારી સહયોગ અમદાવાદ સાયન્સ સિટી શૈક્ષણિક મુલાકાત લેતા દેગામ હાઈસ્કૂલના બાળ વૈજ્ઞાનિકો. વિજ્ઞાન અને ટેકનોલોજીની મદદથી આજે આપણે અશક્ય બાબતોને પણ શક્ય બનાવી શકીએ છીએ, જેમ કે computer, robot, TV, smart mobile, શરીરના વિવિધ અંગો, અન્ય ગ્રહો પર જીવવાની શોધ, વિમાન, સ્પેસ સાયન્સ વગેરે અનેક બાબતો. નવસારી જિલ્લાના લોક વૈજ્ઞાનિક કેન્દ્રના સહયોગથી તાજેતરમાં ભીમભાઈ ભગવાનજી દેસાઈ હાઈસ્કૂલ ટ્રસ્ટ દેગામ સંચાલિત બીબી દેસાઈ હાઈસ્કૂલ દેગામ બાળ વૈજ્ઞાનિકોએ અમદાવાદ સાયન્સ સિટી શૈક્ષણિક મુલાકાત લેવામાં આવી હતી.
CR પાટીલના હસ્તે નવસારી જિલ્લાના વિવિધ રસ્તા અને મકાનોના કામમાં ખાતમુહૂર્ત કરતા લોકાર્પણ કરાયું. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ટાકલ પ્રાથમિક શાળા ખાતે ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ હસ્તકના નવસારી જિલ્લાના વિવિધ રસ્તા અને મકાનોના કામોમાં ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ કેન્દ્રીય જલશક્તિ મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને તથા વિવિધ પદાધિકારીઓ ઉપસ્થિતિમાં યોજાયો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ગણદેવીથી નવસારી જતા રાજ્ય ધોરીમાર્ગ પર ખખવાડા સાલેજ વિસ્તારનો સાંકડો રોડ ફોર ટ્રેકના અભાવે વાહન ચાલકો માટે જોખમી. ગણદેવીથી નવસારી જવા આવવા માટે એકમાત્ર રોડ જે સ્ટેટ હાઈવે છે અને ફોર ટ્રેક ધરાવે છે. આ આખા રોડ પૈકી ગણદેવી તાલુકાના આવતા ખખવાડા ગામથી સાલેજ ગામ સુધીનો આશરે 5 કિલોમીટરનો રોડ ત્રણેક વર્ષ વીતવા છતાં ફોર ટ્રેક થયો નથી. રોડ ઉપરના વળાંક અને ફેર ટ્રકના અભાવે ખખવાડા સાલેજ વિસ્તારના વાહન ચાલકો માટે જોખમી હોવાનું દેખાઈ રહ્યું છે. બાકી રહેલા આ રોડ ઝડપીથી ફોર ટ્રેક બની જાય એવી વાહન ચાલકો અપેક્ષા રાખી રહ્યા છે. જામીન મળ્યા બાદ ભાગી છૂટેલ હત્યાના ગુનાનો આરોપી રાજસ્થાનથી ઝડપાયો. ચીખલી પોલીસના નોંધાયેલ પ્રોહીના ગુનાના આરોપી અંગે નવસારી એલસીબીની ટીમ રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલ તે દરમિયાન આ ટીમને બાતમી મળી હતી કે અમદાવાદના દાણીલીમડા પોલીસ મથકમાં નોંધાયેલ હત્યાના ગુનાનો આરોપી અમદાવાદના ફેસલનગર ખાતે રહેતો મોહમ્મદ અકરમ ઉર્ફ રાજા રિયાઝુદ્દીન કુરેશી, જેને અમદાવાદની સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે કાચા કામના કેદી તરીકે રાખ્યો હતો, હાઈકોર્ટમાંથી જામીન મળ્યા બાદ ફરી જેલમાં પરત આવ્યો ન હતો અને નાસતો ફરતો હતો. આ આરોપી જયપુરના એમડી રોડ નજીક આવેલ કચરા બસ્તી ખાતે ભાડાના મકાનમાં રહેતો હતો અને તેને મોટી ડુંગરી રોડ પર આવેલ પ્રેશિયસ મોલ પાસે પોતાના કામ માટે આવેલ છે. આ બાતમીના આધારે નવસારી એલસીબીની ટીમ તેને પ્રેશિયસ મોલ નજીકની ઝડપી લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે સોંપવાની તજવીજ હાથ ધરી છે. ખેરગામના ધામધૂમ ગામ ખાતેથી પિકઅપમાં ગેરકાયદે વહન થતો ખેરના લાકડાનો જથ્થો ઝડપાયો. નવસારી જિલ્લાના વિવિધ વિસ્તારમાં ખેરના લાકડાના ગેરકાયદે વહનને અટકાવવા માટે જિલ્લા પોલીસની એસઓજીના પીએસઆઈ પીવાય ચીતે અને તેમની ટીમ તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમને બાતમી મળી હતી કે ગોડથલ ગામના પટેલ ફળિયાના ઢોલંબોર ચોકડીના રસ્તા પર આવેલ ધામધૂમ ગામની સ્મશાન ભૂમિ સામેના રસ્તા પર થઈ નંબર વિનાનું એક ટાટા EX પિકઅપમાં ખેરના લાકડાનો જથ્થો ગેરકાયદે વહન થઈ રહ્યો છે. આ બાતમીને આધારે એસઓજીની ટીમ ધામધુમા ગામની સ્મશાનભૂમિ સામેથી પસાર થતા રસ્તા પર નાકાબંધી કરી હતી. તે દરમિયાન બાતમી મુજબનો પિકઅપ ટેમ્પો આવતા પોલીસે તેની અટકાવી ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાંથી વગર પાસ પરમિટ ગેરકાયદે વહન થઈ રહેલ ખેરના લાકડાનો જથ્થો મળી આવતા પોલીસે ટેમ્પો ચાલક વાંસદા તાલુકાના રાવણિયા ગામના 26 વર્ષીય દિલીપ સુરેશ પરવાની અટકાયત કરી તેને ટેમ્પોમાં ભરેલ લાકડા અંગે પૂછપરછ કરતા તેણે ખેરના લાકડાનો જથ્થો માંડવખડ ગામના ચુન્નીલાલ નામના ઈસમના ખેતરમાંથી પિકઅપમાં ભરી તેને ચીખલીના ગોડથલ ગામના પટેલ ફળિયામાં રહેતા અર્જુન નીછા પટેલના ઘરે લઈ જવાતો હોવાનું કબૂલ્યું હતું. નવસારીના ગ્રીડ ખાતેથી મોબાઈલ ફોન ચોરનાર દંપતી પકડાયું. નવસારી જિલ્લાના અલગ અલગ સ્થળોથી થતી મોબાઈલ ફોનની ચોરી અટકાવી આ ચોરોમાં સંડોવાયેલાને ઝડપી લેવા નવસારી એલસીબી સંલગ્ન એસઓજીના પીએસઆઈ પીવાય ચીતે અને તેમની ટીમ જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ અને કોન્સ્ટેબલ કાંતુભાઈને સંયુક્તપણે બાતમી મળી હતી કે થોડા સમય અગાઉ ચીખલી ખાતે આવેલ જલારામ ખમણ હાઉસવાળા મકાનમાં ઉપરના માળે આવેલ રૂમમાં રહેતા કારીગરોના મોબાઈલ ફોનની ચોરી થયેલ, જેમાં સંડોવાયેલા મૂળ રાજસ્થાની દંપતી જે હાલ સુરત ડિંડોલી રોડ પર રહે છે, ત્યાંથી એક Suzuki Celerio car number GJ 05 RK 7228માં સુરતથી ચીખલી તરફ જવા નીકળેલ છે, જે નવસારી ગ્રીડ થઈને અગાડ જનાર છે. આ બાતમીને આધારે એસઓજી વોન્ટેડ એક્ઝિક્યુટ સેલની ટીમ નવસારી ગ્રીડ ખાતે હાઈવેના ઓવરબ્રિજ નીચે આવેલ મેલડી માતા મંદિરની સામે ચીખલી તરફ જતા ટ્રેકના સર્વિસ રોડ પર જપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે તેને અટકાવી કારમાં તપાસ કરતા કારમાં સવાર મોબાઈલ ચોર દંપતી 55 વર્ષીય માંગલીલાલ રૂમાલભાઈ રાજંટ અને તેમની પત્ની મંગીબેન રાજંટની અટકાયત કરી આગળની તપાસ માટે દંપતીને ચીખલી પોલીસને સોંપ્યું હતું.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 29.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 13.2 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88%, જ્યારે સાંજે 49% રહ્યું હતું. હવાની ગતિ 1.7 કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.